વિદ્યાર્થી મિત્રો, આ આંકડાશાસ્ત્રનો ત્રીજો વિડીયો છે જેની અંદર મધ્યસ્થ વિશે આપણે જાણીશું અને મધ્યસ્થના ઉપયોગ દ્વારા બે ખૂટતી આવૃત્તિ કઈ રીતે શોધી શકાય તે જાણીશું. તો આખો વિડીયો વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જોજો. શરૂ કરીએ. તમારો જે પ્રશ્ન હશે પરીક્ષામાં તે કંઈક આ રીતનો હશે અને ઉપર તમને કહેવામાં આવશે કે તમે મધ્યસ્થ શોધો. મધ્યસ્થ શોધો ત્યારે વિદ્યાર્થી મિત્રો કમ્પલસરી ત્રણ જ ખાના બનાવવાના, રાઈટ? મધ્યક હતું તો સીધી રીતે ચાર ખાના, ધારેલા મધ્યકની રીતે પાંચ ખાના, વિચલનની રીતે પાંચ ખાના અને કયા ખાના એ તમારે યાદ રાખવાનું. આમાં એવું કરવાની જરૂર નથી. આમાં ત્રીજું એક જ ખાનું બનશે, બે ખાના આપેલા હશે અને ત્રીજા ખાનાને આપણે કહીશું સીએફઆઈ, સંચય આવૃત્તિ સીએફઆઈ. હવે સંચય આવૃત્તિ બનાવવાનું ખૂબ જ સરળ છે વિદ્યાર્થી મિત્રો. જો અહીંયા બે છે તો અહીંયા હું બે કોપી કરીશ. એના પછીના ખાનામાં હું 2 વત્તા 5, આ પહેલા બે ખાનાનો સરવાળો લખીશ, 2 વત્તા 5 7. એના પછીના ખાનામાં 7 વત્તા 8, એટલે કે આનું પરિણામ આ બંનેનું ટોટલ જે થયું તે વત્તા આ ત્રીજું જે ખાનું છે એની આવૃત્તિનું ટોટલ 15, 15 વત્તા 10 25, 25 વત્તા 7 32, 32 વત્તા 10 42, 42 વત્તા 3 45. એટલે વિદ્યાર્થી મિત્રો આ બંને કમ્પલસરી મેચ થશે જ મધ્યસ્થના દાખલામાં. ફ્રીક્વન્સીનું ટોટલ કરો અને આ બાજુ તમે એડ કરતા જાઓ તો અહીંયા જે ફાઇનલ આવશે તે મેચ થશે જ. હવે આના આધારે વિદ્યાર્થી મિત્રો કેટલીક ઇન્ફોર્મેશન આપણે કાઢવાની છે અને ઇન્ફોર્મેશન કાઢી લો એટલે તમારું કામ પૂરું થઈ જશે. તો સૌથી પહેલાં શું કરવાનું, આ જે ટોટલ આપેલું છે 45 એના અડધા કરવાના. નિયમ પ્રમાણે બધા દાખલામાં અડધા કરવાના જ. તો 45નો 2થી ભાગાકાર કરીશ તો 22.5 મળશે. જો તમને પોઈન્ટમાં ભાગાકાર નહીં આવડતો હોય તો તમે આ ધ્યાનથી જુઓ. 45 ભાગ્યા 2, 2 દુ 4, 0, ઉપરથી આવ્યો 5, 2 દુ 4, 1 પોઈન્ટ 0, 2 પંચા 10, રાઈટ? એટલે 22.5 આવ્યું. હવે તમારે ચેક કરતા જવાનું, શું 2 22.5 કરતાં મોટો છે? નહીં. શું 7 22.5 કરતાં મોટો છે? નહીં. શું 15 22.5 કરતાં મોટો છે? નહીં. શું 25 22.5 કરતાં મોટો છે? હા. તો જે 22.5થી તરત જ મોટી આવૃત્તિ હોય તેને તમારે હાઇલાઇટ કરી દેવાની અને એ જે ખાનું આવશે આખું તેને આપણે કહીશું મધ્યસ્થ વર્ગ. એટલે કે આ જે મેં આખું યલો કર્યું છે એ મારો મધ્યસ્થ વર્ગ છે. આના આધારે મારે બધી માહિતી કાઢવાની છે. I think વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવ્યો. સીએફઆઈનું મેં ખાનું બનાવ્યું, જે પણ એન આપ્યું હોય તેના અડધા કરો, જે જવાબ મળ્યો તેને ચેક કરો કે એનાથી તરત મોટું કેવું છે. જુઓ 32 બી મોટું છે પણ તરત મોટું 25 છે. Nearest to 22.5 and bigger is 25. 42 બી મોટું છે. એટલે તમારે રીતે ચેક કરતા શું 2 22.5થી મોટો છે, શું 7 22.5થી મોટો છે, એટલે તમને કરેક્ટ આન્સર જ મળશે. હવે આ માહિતીનો ઉપયોગ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે બીજી મહત્વની માહિતીઓ મેળવવાની છે. અહીંયા મેં જે કર્યું તે લખી દીધું કે 22.5 પછી તરત જ મોટી સંચય આવૃત્તિ 25 છે, તેથી 35થી 40 એ મધ્યસ્થ વર્ગ છે, રાઈટ?
તો અહીંયા આપણે લખી દઈએ કે મધ્યસ્થ વર્ગ એ આપણો જે હાઇલાઇટેડ છે તે છે. હવે એના આધારે માહિતી લખીએ આપણે. તો સૌથી પહેલું છે વિદ્યાર્થી મિત્રો એલ. એલ એટલે શું? તો એલને ઇંગ્લિશમાં કહીશું લોઅર લિમિટ, ગુજરાતીમાં કહીશું અધઃસીમા. તો આ જે મધ્યસ્થ વર્ગ છે, આ મધ્યસ્થ વર્ગની અધઃસીમા, અધઃસીમા શું છે? 35. એટલે એલ બરાબર આપણે લખી દઈશું 35. એના પછી બીજી ઇન્ફોર્મેશન છે વિદ્યાર્થી મિત્રો કે અવલોકનોની કુલ સંખ્યા મને ખબર જ છે 45. પછી વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચયી આવૃત્તિ, આ મધ્યસ્થ વર્ગ છે, એની આગળના વર્ગની સંચયી આવૃત્તિ, સંચયી આવૃત્તિ એટલે આ, તો એમાં આપણી પાસે છે 15, એટલે આપણે અહીંયા લખીશું 15. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે લખીએ છીએ મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. આ આવૃત્તિ કઈ? એફ વાળી, સીએફ વાળી એટલે ત્રીજું ખાનું, આ એફ વાળું ખાનું છે તો 10. તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ થઈ ગઈ 10. હવે વિદ્યાર્થી મિત્રો આપણા પાસે બધી માહિતી આવી ગઈ. વર્ગ લંબાઈ તો તમને ખબર જ છે, 25 ઓછા 20 જે તફાવત હોય તે વર્ગ લંબાઈ. હવે તમારે દાખલો ગણવાની શરૂઆત કરવાની. દાખલો ગણવા માટે તમારી પાસે સૂત્ર હોવું જોઈએ. આ સૂત્ર છે જે તમારે યાદ કરી લેવાનું, કેપિટલ એમ બરાબર L plus N upon 2 minus CF upon F into C. સૂત્રો તમે યાદ નહીં કરશો અને જરા પણ સૂત્રમાં ભૂલ કરશો તો પરીક્ષામાં માર્ક્સ મળશે નહીં. હવે એલ સાઈડ ઉપર જે બધી વેલ્યુ મેં લખી છે તે આમાં મૂકવાની છે. એલની કિંમત છે 35, એન અપોન 2, તો એન અપોન 2ની કિંમત શું છે? 22.5, રાઈટ? ડાયરેક્ટ લખી દઉં, એન બાય 2 22.5. સીએફની વેલ્યુ શું છે? 15. એફની વેલ્યુ શું છે? 10. સીની વેલ્યુ શું છે? 5. હવે આને સિમ્પ્લિફાય કરીએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે 7.5. જો તમને આ માઇનસ કરતા નહીં આવડતું હોય તો અહીંયા બતાવી દઉં, 22.5 માઇનસ 15.0, પોઈન્ટની જે પોઈન્ટ આવે એ રીતે લખવાનું. આ 5 બેમાંથી 5 જશે નહીં, બેને કેન્સલ કરીને 1, 12માંથી 5 જશે, 12માંથી 5 જશે તો 7, 7 ને 5 12 થાય અને અહીંયા 0, એટલે આ થઈ ગયું 7.5 છેદમાં 10 અને અહીંયા 5. આ 5 કોની સાથે છે? અંશ સાથે છે, રાઈટ? હવે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ, 35 વત્તા 37.5ના છેદમાં 10. હવે 10થી ભાગાકાર કરવો ખૂબ જ ઇઝી છે. પોઈન્ટ અહીંયા છે તેને એક સ્ટેપ અહીંયા લઈ લેવાનું, એટલે 3.75, એટલે 35 વત્તા 3.75 અને આ બંનેનો ટોટલ કરીશું તો આપણને મળશે 38.75. તો વિદ્યાર્થી મિત્રો I think તમને મધ્યસ્થના દાખલામાં સમજ પડી હશે. સૌથી મહત્વનું છે મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો. મધ્યસ્થ વર્ગ નક્કી કરીને પછી આ બધી માહિતી કાઢવી, સૂત્રો લગાવવો અને જવાબ મેળવવો. I think તમને આમાં ખ્યાલ આવ્યો હશે. હવે વિદ્યાર્થી મિત્રો આ દાખલાની અંદર આપણે ખૂટતી આવૃત્તિનો દાખલો જોઈએ. આપણાને અહીં કીધું છે કે નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ આપી દો છે 38.2. જો કુલ આવૃત્તિ 165 હોય તો એક્સ અને વાય શોધો. હવે જેમ આગળ કર્યું તેમ સીએફનું ખાનું આપણે બનાવવાનું વિદ્યાર્થી મિત્રો, અહીંયા 5, પછી એના પછી આપણે લખીશું 5 વત્તા 11 16, પછી આ 16 વત્તા એક્સ, પછી શું થશે 16 વત્તા એક્સ વત્તા 53, 16 વત્તા એક્સ વત્તા 53, પછી આ બંને સજાતીય પદો છે એટલે આ બંનેનું ટોટલ કર્યું 6 ને 3 9, 5 ને 1 6, 69 પ્લસ એક્સ, એક્સ એમનું એમ જ રહેશે, પછી 69 પ્લસ એક્સ પ્લસ વાય.
પછી વિદ્યાર્થી મિત્રો, 69 plus x plus y plus 16, એટલે આ બંનેનું ટોટલ એક્સ વાય એમના એમ, 85 10 95, એક્સ વાય એમનું એમ. હવે વિદ્યાર્થી મિત્રો, આટલું કર્યા પછી આની અંદર તમારે મધ્યસ્થ વર્ગ નક્કી કરવા માટે ફક્ત 38.2 ધ્યાન પર લેવાનું છે. 38.2 આમાંથી કયા વર્ગમાં આવશે? 5થી 14ની વચ્ચે 38.2 છે? નહીં, 38.2 છે 32થી 41ની વચ્ચે, રાઈટ? 32થી 41ની વચ્ચે 38.2 છે, એટલે આ છે મારો મધ્યસ્થ વર્ગ. એટલે જ્યારે ખૂટતી આવૃત્તિ હોય ત્યારે તો મધ્યસ્થ વર્ગ કરવા માટે n/2ની પણ આપણને જરૂર નથી, આપણાને જે મધ્યસ્થ આપ્યો હોય એના આધારે આપણે શોધી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે માહિતી લખીએ કે મધ્યસ્થ 38.2 છે, જે 32થી 41 વર્ગમાં છે, એટલે અમારો મધ્યસ્થ વર્ગ થઈ ગયો અને મધ્યસ્થ વર્ગના આધારે આપણે દાખલો ગણીશું. અહીંયા n/2ની વેલ્યુ આપણે નીકાળીએ છીએ, નહીં કે મધ્યસ્થ વર્ગ નક્કી કરવા, પરંતુ સૂત્રમાં આપણે n/2ની કિંમત મૂકવાની છે એટલે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ઇન્ફોર્મેશન આપણે લખીએ છીએ તે બધી ઇન્ફોર્મેશન લખી દઈએ. તો સૌથી પહેલાં એલ, એલ એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા, એટલે આ 32, તો અહીંયા લખી દઈએ એલ બરાબર 32. એના પછી અવલોકનો, તો કુલ અવલોકનો કેટલા છે જે આપણને પ્રશ્નમાં જ કહી દીધું છે કે કુલ આવૃત્તિ 165 છે, તો આપણે અહીંયા લખી દઈએ 165. એના પછી વિદ્યાર્થી મિત્રો, મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચયી આવૃત્તિ સીએફ એટલે 16 વત્તા એક્સ. એના પછી મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એ થઈ જશે 53. અને વર્ગ લંબાઈ, તો વર્ગ લંબાઈ થઈ જશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેન્શન કરવાનું રહી ગયું છે, અહીંયા હું નીચે કરી દઉં છું સી વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ જે થઈ જશે 14 ઓછા 5 9. હવે વિદ્યાર્થી મિત્રો, સૂત્રમાં આપણે કિંમત મૂકીએ. આપણું સૂત્ર છે આ સૂત્ર તમારે યાદ કરી લેવાનું. એલની જગ્યાએ આપણે લખીશું 32, એમની કિંમત પ્રશ્નમાંથી લીધી, એમ બરાબર છે 38.2, એટલે અહીંયા લખ્યું 38.2, એલની કિંમત 32, n/2 82.5, સીએફની કિંમત 16 વત્તા એક્સ અને કૌંસમાં લખીશ કારણ કે -16 માઇનસ એક્સ, બ્રેકેટની બહાર કૌંસની બહાર માઇનસ હોય તો બંનેનું સાઇન ચેન્જ થાય. એફ બરાબર 53, સી બરાબર 9. હવે વિદ્યાર્થી મિત્રો, જે સિમ્પ્લિફાય થતું હોય તે કરીએ. 32ને આ બાજુ લઈ લીધું, -32, અહીંયા થઈ જશે 82.5 ઓછા 16 ઓછા એક્સ અને છેદમાં 53 ગુણ્યા 9. હવે વિદ્યાર્થી મિત્રો, હજુ આગળ જઈએ આપણે તો અહીંયા થઈ જશે 6.2, આ બંનેનું માઇનસ. હવે તમને ડેસિમલ પોઈન્ટમાં માઇનસ આવડવું જોઈએ, પોઈન્ટ નીચે પોઈન્ટ સેટ કરી દેવાનો, 38.2 ઓછા 32.0 આ રીતે. પછી 2, 8માંથી 2 જાય તો 6, 3માં 3 જાય તો 0, એટલે 6.2. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે માઇનસ થતું હોય તે કરી નાખીએ. તો 82.5માંથી 16 માઇનસ કરી દીધું, એક્સ એમનું એમ, 53 એમનું એમ.
હવે 53ને આ બાજુ લઈ લીધું અને 9ને ભાગાકારમાં અહીંયા વધ્યું 66.5 માઇનસ એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો, મલ્ટીપ્લાય ગુણાકાર બી મેં તમને ડેસિમલમાં શીખવ્યું છે. જો તમને નહીં આવડતું હોય તો તમે પહેલાં પ્રેક્ટિસ કરી લો. અને હું એવો આગ્રહ કરીશ કે જ્યારે તમે ડેસિમલ પોઈન્ટ્સમાં મલ્ટીપ્લાય કરો છો ત્યારે જાણે કે પોઈન્ટ છે જ નહીં એવી રીતે ગુણાકાર કરી નાખો, જાણે કે આ સિમ્પલ ગુણાકાર જ છે. એકમનું 0, 6 તાલી 18, 1, 6 પંચા 30 ને 31, 2 તાલી 6, 2 પંચા 10, દેન ટોટલ 6 8 2 3, આ રીતે કરી જ નાખવાનું. પછી આમાં જોવાનું કે આમાં કેટલા પોઈન્ટ ઇગ્નોર થયા છે, તો 1, તો આપણે બી અહીંયા 1, 328.6. એટલે ગુણાકાર કરવું ખૂબ જ સરળ છે, પોઈન્ટ નથી એ રીતે ગુણાકાર કરી લો અને આન્સરમાંથી પોઈન્ટ કટ કરી લેવાય. અહીંયા આપણે લખીશું 66.5 માઇનસ એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંનેનો ભાગાકાર મેં કર્યો 36.5. હવે વિદ્યાર્થી મિત્રો, આ 36.5 અને 66.5 આ બાજુ આવી ગયું તો માઇનસ માઇનસ 30 બરાબર માઇનસ એક્સ, બંને સાઈડથી માઇનસ માઇનસ કેન્સલ, એક્સ બરાબર 30. આટલું મળ્યા પછી વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે જે અવલોકનોનું ટોટલ છે કે 165 છે, એ માહિતીનો આપણે ઉપયોગ કરીશું અને બીજી મિસિંગ ફ્રીક્વન્સી જે છે તે આપણે શોધીશું. તો આ જે છે વિદ્યાર્થી મિત્રો, 95 વત્તા એક્સ વત્તા વાય, એનું ટોટલ કેટલું થશે? 165. 95 વત્તા એક્સ વત્તા વાય અને ટોટલ 165 છે, આમાંથી એક્સની કિંમત મળી ગઈ, એટલે 125 પેલી બાજુ જાય તો માઇનસ, એટલે આ થઈ જશે 40. એટલે મારો જવાબ છે 30 અને 40. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરળતાથી તમે મધ્યસ્થના દાખલાઓ પણ ગણી શકશો અને મધ્યસ્થની ખૂટતી આવૃત્તિ પણ સરળતાથી શોધી શકશો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બહુલક અને બહુલકની અંદર ખૂટતી માહિતી કઈ રીતે શોધવી તેના દાખલાઓ ગણીશું. I hope તમને વિડીયો યુઝફુલ થઈ રહ્યા છે. Thank you so much for watching my video. Subscribe my channel. Thank you so much.